તો જય માતાજી, દ્વારકાધીશ ડાયરો, શું કે મજામાં? તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ઘણા જાજા દિવસ પછી અમારી ચેનલમાં. ઘણા માણસો કહેતા હતા, ભાઈ તમે ક્યાં ખોવાઈ ગયા? ક્યાંય નથી ભાઈ, અહીંયા જ છીએ. થોડાક કામ ધંધા સડી ગયા હતા ને, એમાં લોચાવાળું હતું, સમજ્યા? તો આજ આપણે જવાનું છે Ahmedabad.
नहीं, मैं नहीं मानता।
અને આપણા ભેગા યાજ્ઞિકભાઈ છે અને એક કાકુ છે. આજ આપણે રામપ્યારી પહોંચાડવાની Ahmedabad. આ ભાઈને કંઈક કામ છે Ahmedabad, તો આપણે જાય. ઘડીક વાર જોડાયા રહેજો, હમણાં મળી આગળ જઈને. અહીં ચા પાણી પીવા રોકાણા હતા. તો જી હા, તો અમે ભગવાન માતાજીનું નામ લઈને નીકળી જાય. ચા પાણી પી લીધા અને આપણી ફોર્ચ્યુનર રહી ને ભાઈ,
क्या बोला तूने?
અને આપણી ફોર્ચ્યુનર રહી ને ભાઈ,
ઘર ભેગું થાને ભાઈ.
એ જાય છે. આ મારે હું મેક્સ સ્પીડ જાજી આવે ને, 200 175 હાલે ને કા.
चुप हो जाओ, चुप हो जाओ।
ગેસ તો પુરાવો પડે ને એકચ્યુઅલી, મેં એમને થોડી હાલે. આપણે ઊભા હતા ગેસ પુરાવા, આપણા કાકુ, આપણા યાજ્ઞિકભાઈ અને આપણે. હા હા, થોડી ઘણી વાર જોડાયા રહ્યો. કેમ આવે ભાઈ સિનેરી? તો વાંધો. હા, તો અમે હોટલ કેસરમાં પહોંચી ગયા ભાઈ. ચા પાણી નાસ્તો તો કરવો પડે ને, ચા પાણી નાસ્તો કરી લે પછી તમને મળી. શું કે યાજ્ઞિકભાઈ? હાલો તો ચા પાણી પીવા. હાલો હાલો કાકુ, હાલો, જોડાયા રહ્યો, હમણાં મળી. હોટલ કેસર તો આવી ગઈ છે અમારી ચા. કાકુ મોબાઈલમાં મથે, ચા અહીંયા પડી, ચા પાણી પીને મળી.
ચાય પીઓ, બિસ્કિટ ખાઓ, ચાય પીઓ, બિસ્કિટ ખાઓ.
ગાંઠિયા આવી ગયા છે, ગાંઠિયા. ના ભાઈ છે સમોસા. ભેગા Vlog જોયે સૌરવ જોશીને. ભાઈ ભાઈ જમાવટ હે તમારે. સારું હાલો, નાસ્તો કરીને મળી. હા, તો વિરમગામથી અમે ડ્રાઈવર કર્યા ચેન્જ. હું કંટાળ્યો તો હવે આ ભાઈને દીધી ગાડી, તમે હલાવી લ્યો. ચા પાણી નાસ્તો અમે કરી લીધું. એ હારી સમય તો સારો લાગે છે.
લાયસન્સ છે?
કેની ભાઈ?
તારી આગળ
બધાને ખબર હે, હોય જ ને ગાંડા.
નથી ને? No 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 no, I am telling you.
ભાઈ માં લાયસન્સ હોય ને એવું બને. અમે ચા પાણી નાસ્તો કરીને વિરમગામ ટપી ગયા છીએ. હરવા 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 હેલા જાય અમારી ફોર્ચ્યુનર લઈને. અમારા યાજ્ઞિકભાઈ હલાવે, હું કંટાળ્યો. મેં કીધું હવે ઘડીક વાર તમે હલાવો. ભાઈને આવ્યો મારા ભાભીનો મેસેજ, તો કે ગયું. બોલો, ભાભીનો મેસેજ આવ્યો, ગાડી નથી હલાવતા.
હા કાકા, આ ઠાઠિયું ફાવતી નથી એની માને.
કેવા ડ્રાઈવર હે? હા, લોઢું છે ભાઈ, લેણા હોય એને હોય.
સારું હાલો, તે ઘડીક વાર જોડાયા રહ્યો, હવે નવી મોજ કરાવ્યા રાખશું.
બાકી આજ Vlog બનાવવાનો 1 કલાકનો.
ના ના ભાઈ, આ બધા કંટાળે એવું ન કરાય ને, એ બધાનું મનોરંજન એ આપણું ભોજન છે. જો એમ આવતું કાંઈ નથી, બોલવામાં આવું જાય.
કાંઈ કાંઈ આવે છે કઈ? બોલવામાં તો કઈક રોજ નાખો તો આવે.
હવે ડેઈલી નાખશું તમ તાર, તમે કીધું ને તમારા માટે માન છે તો તમને ક્યાં ભાન છે.
હાલ એક મહિનો કન્ટિન્યુ.
આમ જોઈ લ્યો મિત્રો, આને કહેવાય ટ્રેન. તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
એક
એ માર મારો કા ખોપડી તોડ સાલે કા માર.
અમે ભાઈ પહોંચી ગયા છીએ સાણંદ, Ahmedabad પહોંચવા આવ્યા છીએ.
ના તો લીંબુડા બે હારા જ લો.
એમ કાંઈ હોય ભલા માણસ, ભાઈની ગાડી કાંઈ નો ઘટે, ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર.
ઘર ભેગું થાને ભાઈ.
તો અમે આણંદ પહોંચી ગયા ભાઈ. આણંદ સાણંદ, અચ્છા sorry my mistake brother.
આણંદ નહીં, આણંદ.
Sorry sorry sorry.
ભાઈ આપણે અહીંયા ઓલા ખાધા હતા કે નહીં પીઝા?
અહીંયા નહીં, આગળ તો સબવેમાં.
Ahmedabadમાં તમે ખાલી ટ્રાફિક જો, તૂટતા બહારનો ભાઈ. અડધી કલાકથી એવું ભાઈ આટલું આટલું ચાલે, આટલું આટલું જ. પાછો વરસાદ ધીમો ધીમો ચાલુ હોય છે ને, શું કરવું? જોડાય રહી, હમણાં મળી ટ્રાફિક ક્લિયર થાય પછી. તો મિત્રો અમે સાબરમતી નદીએ પહોંચી ગયા અને 2 કલાકથી તો ટ્રાફિકમાં જ છીએ ભાઈ. Ahmedabadમાં તમે ટ્રાફિક જોવો ભાઈ. બપોરનો 1:30 વાગી ગયો અને અમને ભાઈ લાગી ગઈ હતી ભૂખ, તો અમે આવી ગયા જમવા. યાજ્ઞિકભાઈ બધું જો છે ને, મુદ્દા માલે નહીં પાસે લઈ લીધો. આ અમારી ડીશ ખાલી પડી, એ મીંડા ભરવા આવું કરવાનું કાંઈ વાંધો નહીં દોસ્ત. સારું હાલો તો જમીન મળી તમને, ઘડીક વાર જોડાયો જો. કાકુ જો છે ને, આ મને કોઈ નહીં દે, આ છે લેવું જોઈએ સેલ્ફ સર્વિસ. તો જી હા મિત્રો, અમે બધાએ જમી લીધું ત્રણે ત્રણે. ખાવા જોઈએ, ખાવજો ખાવજ નહીં સોરી, બે બિલાડી અને એક ખાવજ, બરોબર. અમે જમીન નીકળી ગયા. હમણાં થોડોક વરસાદ આવ્યો હતો ને તો પાણી બાણી ભરાઈ ગયું હોય. હવે કઈ બાજુ જાય એ ખબર નથી, ક્યાંક તો જાશું. આ ભાઈ લઈ જાય છે, ખબર નહીં કઈ બાજુ. તમે ઘડીક વાર જોડાયા રહ્યો, હમણાં તમને મળી કંઈક નવું જૂનું હોય છે ને તો દેખાડીશ. સારું હાલો. જમીન કંઈક આવા લોકેશન ઉપર આવ્યા હતા. પેલું છેલ્લું મકાન રહ્યું ને એ આપણા ભાઈનું હોય, અહીંયા ઘડીક વાર રહેવાનું આપણે. ગયો બ્લોગ જેને જોયો હશે ને Ahmedabad વાળો, એને ખબર હશે કે આપણે અહીંયા જ રોકાણ હતા. આજ વખતે પાછા અહીંયા જ આવ્યા હતા. આ ગાડી ના ગાડી એ ભાઈની છે. આપણે યાજ્ઞિકભાઈ માથે ચડી ગયા. સારું હાલો ઉપર જઈને મળી તમને. જો છે ને ઓલી વખતે દેખાડ્યું હતું બ્લોગમાં, એ જ છે, મસ્ત હોય પણ આમ જોઈ લ્યો કેમ લાગે મસ્ત. હેલો શું કે પાલટી મોજ હારું? આનું નામ શું એલા ભૂલી ગયો કે તું ભૂલી ગયો? કાંઈક તો યાદ રાખતા જાઓ. Cookie, hello Cookie, how are you? પેલો મસ્ત સીન હવે ભાઈ. વાવ, હેલો માઈ કીધી. કુકી બી ગયું યાર મારાથી. આવું કરવાનું ભાઈ. તો બપોરના 3 વાગી ગયા હતા ભાઈ, જમી જમીને બધા જો હુઈ ગયા હે ને. તમારો ભાઈ જાગતો હતો. હા, એટલે તું જાગીશ? હોઈ જા, હોઈ હવે. તો આ બે હુતા હે, હવે આપણે હુઈ જાય. મોબાઈલ મૂકી દે ચાર્જિંગમાં. અહીંયા ક્યાંક રોકાણા હતા મેં ઓલા ભાઈના ઘરે ઓલી વખતે રોકાણા હતા અહીંયા જ. હારો ઓલો ભાઈ, મળી ઘડીક વાર રહીને જાગી તઈ.
3 hours later.
તો અહીંયા આવી ગયો તાબડતોડ વરસાદ. તે લગી અમે હુતા હતા બધા. ઉઠીને જોયું ને તો બહાર વરસાદ દેખાય. વાવ, હવે વિચારી છે નાય કે ન નાય, નવાય તો નહીં, માંદા પડી. જોઈ વરસાદ રે પછી જાય બધું પલરે. આમ જોઈ લ્યો, સહેનસા બે અમારા અહીંયા બેઠા. અહીંયા શું કરો ભાઈ? હા ભાઈ,
વરસાદ રીએની રાહ જોઈ કાકા, માથું દુખે એવું દુખે,
હા,
દવા પીવા જવી પડે.
તો હોઈ જવાય ટાઈમે. આમ જોઈ લ્યો બારિશ તો કે દેખાડ્યું કાં ઓલી બારી તોય જોઈ લ્યો. હા ભાઈ, તો કાંઈ વાંધો નહીં. હાલે હાલે તો કા
હાલે તને તોફા વેલો કહેતો ઊભો થા.
આમ જોઈ લ્યો કારીગીરી હે ને. બે ભાઈઓ માથે એનો બેઠો બેઠો જોવું.
હાલો, વાત કરી.
શેઠને ફોન આવ્યો.
હા,
આવું વરસાદનું પલરે નહીં ને એટલે એવું કરવું પડે. વરસાદ હમણાં તમને દેખાડો ને જાજો આવે ભાઈ Ahmedabad.
બે થયા છે.
હમણાં થોડાક બે આગાહી જાજીએ ને એટલે સારું. હાલો જોડાય રહ્યો. પૂરેપૂરી 15 મિનિટની મહેનત બાદ ત્રણે ત્રણ બોક્સ થઈ ગયા કમ્પ્લીટ. હે લાગી જાય સારી ઊંચી કરે લે, શરમ એ નહીં આવતી હોય.
અંધારું આવે જ છે, અંધારું આવે.
Ahmedabad માં મેઘો મહેરબાન કા.
સવારે સાંજની.
તો જી હા મિત્રો, કચરા ન્યૂઝ ચેનલમાં જણાવવાનું કે Ahmedabad માં ભારે વરસાદ પડ્યો અને ભારે વરસાદના કારણે ભરાયા પાણી, છોકરાઓને પડી રહી છે ભાલે હાલ આવતી. તમે જોઈ શકો છો મિત્રો, અમારી ગાડીનું પણ ટાયર ડૂબી ગયું, દેખાડું છે ને, પાણી જબરું ભર્યું ભાઈ. હા ભગવાન, શરૂ હો જા ડાર્લિંગ. આ ગાડીનો મારો સેલ્ફ નાખ્યો પેલો ગેર, ઉતારી હેન્ડ બ્રેક.
હા, અને થોડાક આગળ જવાનું હોય. પાણી તમે જુઓ, આમ જો દેખ રે અઘરું. આ ખાડા ન હોય તો સારું, નકર હલવાઈ જશું યાર. જબરું પાણી છે પણ એમાં હું ગાડીમાં વસ્તુ લોડ કરવાની ને એટલે થોડુંક આગળ લઈ જવી પડે. અમારા ભાઈએ ગાડી કરી દીધી સામે પાર્ક, તાલપત્રી બાલપત્રી મારી દીધી અને હવે અમે ફટાવી હાલીને, કેમ કે થોડીક Ahmedabad ને વરસાદની મોજ લે. વાહ દોસ્ત વાહ, ક્યાં બાત હો ગઈ સર, મજા આ ગયા. હવે અમે બધા ભાઈ જાય છે હાલીને. એમ કેતા નહીં તો વાળ આમ છે ને તેમ છે ને. અમે ઘડીક વાર હુઈ ગયા હતા ભાઈ, પાછો વરસાદ વરસાદ આવે ભરાઈ રહી. સમજો ને તમે થોડુંક, જો આ છાટું પડ્યું હવે એ તમને નડતું હોય છે કેમેરામાં, એટલે ઘડીક વાર જોડાય રહ્યો. આવું કંઈક છે અમારું, અમારું નહીં આપણું Ahmedabad. કઈ વાડીએ પાણી વારવા જવાનું ભાઈ? ભીખા બાપા વાડીએ. ભીખા બાપા શું વાયું આજ ખેલે? ધાણા વાયવા. વાંધો નહીં, હાલો. તો કઠિન રાસ્તા ऐसा करना पड़ता है इधर, हमारे यहाँ ऐसा ही होता है। इधर से निकलना पड़ेगा ભીડું દેખ. મિત્રો દિલથી સાચું કહું, અમે હે ને હું ઘરેથી મસ્ત આમ કમ્પ્લીટ થઈને નીકળ્યો હતો. મેં કીધું આજ તો ભાઈ મોજ આવશે, Vlog બનાવશું, ત્યાં જઈને રીલ્સ નું શૂટિંગ કરશું. તો આમાં આપણે શું કરવું તમે વિચારો. હું એક જોડી કપડાં ભેગો લઈ આવ્યો હતો, મેં કીધું અહીંયા પહેરીને રીલ્સ બનાવશું. હે ભાઈ કાયદેસર લાગ્યો, પૈસા ચડાવ્યા ભાઈ ભાઈ. તો જી હા મિત્રો, વાગવામાં અત્યારે વાત કરી તો થઈ ગયા છે 6:41, એટલે 6:45 જેવું થઈ ગયું હોય. અને અમે હવે અહીંયાથી નીકળી ગયા છીએ Ahmedabad થી સીધા મોરબી. ચા પાણી નાસ્તો કરવા ક્યાંક રહેશી તો વળી દેખાડશું. બાકી ગાડી લોડ કરી દીધી છે, આ ભાઈનો સામાન આવી ગયો છે અને હવે ભાગી અમે ઘરે. ઓલા ભાઈ મસ્ત હિંચકા ખાય છે અહીંયા, ભલે ખાતા. હા કે છે વ્યવહારે ભાડો ચૂકવી દે બરોબર, નકર ડંભા આપતા ઉઘરાવ આવશે.
રેવા દેના નથી મારે.
સારું હાલો મિત્રો, જોડાયા રહ્યો હમણાં મળી. એમાં હું સિગ્નલ બંધ હતો ને મેં કીધું લાવો ઘડી બ્લોગ ચાલુ કરી.
જો ભાઈ Ahmedabad નું પાણી હમણાં એકાદ નડતર ના આવશે હોન્ડા વાળા.
આખા આખા ટાયર ડૂબી ગયા એટલું પાણી.
જો ઓલો જો હોન્ડા વાળો જો, હા ત્યાં આવ્યો એ એરિયો.
અહીંયા દેખાય આગળ આગળ પાણી પાણી પાણી.
નીકળ, તારું સસ્તું પ્રમોશન ન કર.
પાછળ હાથ કાઢો કરો.
સીધું જવાનું હો.
તું જવાનું.
તો ભાઈ અમે આવી ગયા તો ચા પાણી નાસ્તો કરવા. ये हमारी चाय है, ये हमारा नाश्ता है, ये हमारा કાકુ है, ये हमारा ભાઈ है. આને હું નું હાલે નહીં, મને કી નું હાલે. આ અમે ચા પીવી ને સ્ટિંગ પીવે. તમે જોવો, અમે તો ચા ના આવ્યા ભાઈ. માઈક આંગલે બાદશાહ એમને ન ફાવે. મારા કાકુ ઇન્સ્ટાગ્રામમાં લાઈવ છે યાર. હાલો, નાસ્તો બાસ્તો કરવો હોય તો કરી લીધો ને, બસ ધરાઈ ગયા તો ઘણું ઘણું. હાલો, અમે નાસ્તો કરીને મળી. તો ભાઈ અમારી ગાડીમાં પટી ગયો ગેસ, આવી ગયા સીએનજી સ્ટેશને. ગેસ બેસ પુરાવી લઈ, પછી એ ફેટાવી મસ્ત મોરબી બાજુ. હવે લગભગ તો ક્યાં ઊભા નહીં રહે. તમે નાસ્તો બાસ્તો તો કરી લીધો, ચા બા પી લીધો, હવે કાંઈ ઉપાધિ જેવું નથી, સીધા વહી જાવ મોરબી. એ દેખો એપલ જોઈ લીધો ને, બસ ઘણું. આજ દેખાડું તો સોપ. હા હા, સારું હાલો, જય માતાજી, મળી આગળ. ગેસની ફફડાટી બોલે, બોલવા દો તો વાંધો નહીં. અમારો ટાર્ઝન ઊભો ભાઈ, ટાર્ઝન. આના લાયક છોકરી હોય તો કેજો. એમ થાય હોય ભલા મને. 100 રૂપિયા ગેસ આવ્યો, 700.
તમારે હોરન બંધ થાય તો શું કરવાનું?
That's Gujarati style. રાડું પાડવાનું, બીજું કઈ નહીં કરવાનું.
નથી સારો લાગતો,
એમાં હતું એવું ભાઈ, નીંદર આવતી હતી ભાઈ, કાંઈક તો કરવું પડે ને યાર.
નથી સારો લાગતો.
અમે Vlog કાંઈ બનાવ્યો નહીં જાજો ભાઈ. રિટર્ન બાકી ગયા, પાર્સલ હોઈ ગયું. હવે અમે ક્યાં ભડક ભગત આંધળના પહોંચવા આવ્યા. હવે તમને હે ને લગભગ તો હું ઘરે જઈને જ મળીશ, રસ્તામાં કઈ ચાલુ કરીશ નહીં Vlog, બરાબર? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.